પહલગામમાં આતંકી હુમલાને લઈ એકલધામના દેવનાથ બાપુનું નિવેદન સામે આવ્યું છે. ઇસ્લામી આતંકવાદને ખતમ કરવાનો સમય આવી ગયો છે. ગમે તે ખૂણામાં હોય તેમનો ખાત્મો કરી દો. વિશ્વભરમાં દાખલો બેસે તેવી કાર્યવાહી કરવી પડશે.
ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક જાતિ ધર્મ પૂછી પૂછીને જેવી રીતે નિર્દોષ હિન્દુઓની હત્યા કરવામાં આવી છે એ નિંદનીય છે, એ દુઃખદ છે અને ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આવે. મને વિશ્વાસ છે કે સરકાર આ ઇસ્લામિક આતંકવાદીઓ અથવા તો એના સમર્થક એ ભારતના અંદર અથવા તો ભારતથી બારે ગમે તે ખૂણામાં હોય એને એવી સજા આપવામાં આવશે, એને એવી મોત મારવામાં આવશે કે આખા વિશ્વની અંદર એક દાખલો બેસશે.